એન્ડમોરાનું રહસ્ય, ભાગ 2. ગુપ્ત ગુફા અને રહસ્યમય લખાણ, પથ્થરો ઘસાવાનો અને પાણીના ટીપા પડવાનો અવાજ. વીર, હાંકતા હાંકતા, હું બચી ગયો. જમીન ફાટવાની શરૂ થઈ ત્યારે મેં આ ગુફામાં પડતું મૂક્યું. અહીં બહારના તોફાનનો અવાજ નથી આવતો, પણ અહીં કંઈક બીજું જ છે. વીર તેની ટોર્ચ ચાલુ કરે છે. ક્લિક અવાજ. વીર, ઓહ my God! આ ગુફાની દીવાલો પર જુઓ. આ કોઈ કુદરતી નિશાનો નથી. આ નકશાઓ છે. એન્ડમોરા પર આપણા પહેલા પણ કોઈ હતું. અહીં પૃથ્વી જેવા જ દેખાતા માનવ આકૃતિઓના ચિત્રો છે, પણ તેમની આંખો મોટી અને ચમકતી બતાવી છે. શું આ એન્ડમોરિયન્સ છે? એન્ડમોરાનું સંગીત, એક ઝીણો, મધુર પણ ડરામણો અવાજ સંભળાય છે. વીર, ગભરાઈને, આ અવાજ ક્યાંથી આવે છે? જાણે કોઈ ગાઈ રહ્યું હોય. વીર ધીમે ધીમે આગળ વધે છે, તેના બૂટનો અવાજ ગુંજે છે. વીર, સામે જુઓ. એક વિશાળ ભૂરો સ્ફટિક, ક્રિસ્ટલ છે. આ આખા ગ્રહની ઊર્જા આ એક પથ્થરમાં છે. મારું ટ્રાન્સમીટર અચાનક ફૂલ સિગ્નલ બતાવી રહ્યું છે. પણ આ શું? મારો ફોન. મારો ફોન આપમેળે ચાલુ થઈ રહ્યો છે. ભવિષ્યનો સંદેશ, ડિજિટલ અવાજ અને સ્ટેટિક નોઇઝ. વીર, ડાયરી. અત્યારે જે થઈ રહ્યું છે એ અશક્ય છે. ટ્રાન્સમીટરમાંથી કોઈનો અવાજ આવે છે. એ ગુજરાતી બોલે છે. અજાણ્યો અવાજ, રેડિયો પર, વીર. પાછા વળી જા. એન્ડમોરા કોઈ ગ્રહ નથી, એ એક જેલ છે. જે અહીં આવે છે, એ એન્ડમોરાનો જ ભાગ બની જાય છે. તારું સ્પેસશીપ ક્રેશ નહોતું થયું, તેને ખેંચી લેવામાં આવ્યું હતું. વીર, ચોંકીને, કોણ છે તું? તને મારું નામ કેવી રીતે ખબર? હલો? હલો? એન્ડમોરા જાગી રહ્યો છે, ધ્રુજારી અને મોટા પથ્થરો પડવાનો અવાજ. વીર, ગુફા હલી રહી છે. પેલો સ્ફટિક લાલ થઈ રહ્યો છે. મને લાગે છે કે મેં ભૂલથી આ ગ્રહના હૃદયને જગાડી દીધું છે. મારે અહીંથી નીકળવું પડશે, પણ રસ્તો બંધ થઈ રહ્યો છે. વીર જોરથી દોડે છે, શ્વાસ લેવાનો અવાજ તેજ થાય છે.
વીર, જો હું આ ગુફામાંથી જીવતો બહાર નીકળી શક્યો, તો મારે પેલા અજાણ્યા અવાજને શોધવો પડશે. એન્ડમોરા પર હું એકલો નથી. અહીં કોઈ છે જે મને બચાવવા માંગે છે, અથવા કદાચ મને ફસાવવા. સીન 5, અંત, સસ્પેન્સ મ્યુઝિક સાથે. વીર, છેલ્લો સંદેશ: જો કોઈ મને સાંભળી રહ્યું હોય, તો એન્ડમોરા પર ક્યારેય ન આવતા. અહીં સમય અલગ રીતે ચાલે છે. હું. અવાજ કપાય છે. જોરદાર ધડાકો અને પછી સંપૂર્ણ શાંતિ.